નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નખત્રાણા તાલુકાના વિરાણી મોટી ગામે મતદાન ચાલુ. અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું મતદાન. મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. અબડાસાના નલિયા ગામે પણ મતદાન ચાલુ. અત્યાર સુધી શાંતિપૂર્ણ મતદાન ચાલુ. અબડાસામાં મતદાન ચાલુ જોવા મળી રહ્યું છે. હજુ સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ગામડિયામાં સવારથી જ મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે નલિયામાં પણ મતદાન ચાલુ થઈ ગયું હતું. 95 વર્ષના માતાજીએ પણ મતદાન કર્યું. પોતાના ઘરથી મતદાન બૂથ ઉપર પગે ચાલીને મતદાન કર્યું. મોટી અવસ્થાના માજીથી ચલાતું ન હતું, તેમ છતાં મનબળથી ચાલીને મતદાન કર્યું હતું. નલિયામાં કદાચ અત્યારની ચૂંટણીમાં મોટી અવસ્થાના પ્રથમ મહિલા બેન હશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ.
અરે 95 વર્ષ જાય મતદાન કે આયા આઈ પેઢી પંજી રીતે.
કોણ નામ હે?
લક્ષ્મીબેન પ્રેમજી, દરજી લક્ષ્મીબેન પ્રેમજી.
બરોબર. કોરથી આ જાય?
એ માતાજી.
બરોબર.
હા, એ ત્યાં કે દેશ એડો આગળ વધે તો તેની પ્રગતિ લે કરે આપ મત દિયા છે, એની જે ઈચ્છા હોય.
બધા પંથ આયા?
હા, પાંધે આયા પંજી રીતે.
રિક્ષા में પણ?
ના, રિક્ષા પે ના.
કિતરે વારે જાયો?
93.
હા, હેડા કોરેલા કરે આયો? હેડા કોરેલા કરે આયો? હેડા કોરેલા કરે આયો અહીં?
તે ભગવાન ગોઠે ના તો ને.
મત દેલા.
મળે હલ્યા ને નંઢા.
હેડા મત દેલા આયા આયો છે, બોલો. હેડા મત દેલા આયા આયો.
મત દેલા આયો ને?